પચીસના રોજ ફાઇનલી ગાડી આજે લઈ લીધી છે. અમારા નાના ભાઈ એવા ત્રિભુવન ઠાકોર અને ભાવનાબેન ગાડી લીધી છે. કેરી ગાડી, કેરી ગાડી લીધી છે, નવું ફ્રેશ મોડલ.
રમજી, રમજી, એ
નવું. આજે ઠાકોર ફેમિલીમાં ખુશીનો દિવસ છે. આજે બધાના મોઢા પર ખુશી દેખાઈ રહી છે.
થઈ ગયા ફોટા.
આજે નવી ગાડી લીધી છે, બહુ બધા ખુશ ખુશ થઈ ગયા છે.
તમે આગળ તેના લોકો પાછળ આલો.
કઈની રાહ જોતા હતા ગાડીની, આજે ફાઇનલ સપનું પૂરું થઈ ગયું ગાડીનું કમ્પ્લીટ. ગાડી ગાડી લાવી લાવી કરતા હતા. છેલ્લા બાર મહિના બાર મહિનાથી કહેતા હતા ગાડી લેવી, ગાડી લેવી, પણ આજે સપનું ફાઇનલ થઈ ગયું છે. કાલે કીધું હતું ને કે કાલે મોટો ધમાકો થશે, આજે ધમાકો ભાવનાબેને કરી નાખ્યો અને અમારા ત્રિભુવનભાઈએ મોટો ધમાકો કરી નાખ્યો.
એ બધું બધું પાછળ આ તો બીજું લાગે.
આજે અમારા ઠાકોર ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર એડ મેમ્બર. આ પહેલી ગાડી અમારા ઠાકોર ફેમિલીમાં નવી ગાડી પહેલી. એ ગાડી તો હજી બે ત્રણ બીજી આવશે જ, પણ આ પહેલી ગાડી શરૂઆત અમારા નાના ભાઈએ કરી છે ગાડીની.
ત્રણે સાઈડ નો આવે એક્ઝેક્ટ ખોળા ભાઈ ચાર તો આગળ જ રહેવું પડશે કે.
ધીમે ધીમે પ્રગતિના પંથે ચડ્યા છે. હવે માલની હેરફેર માટે કોઈના ઓર્ડર હોય તો અવશ્ય અમારો ઓનલાઈન ગાડીનો નંબર અને કોન્ટેક નંબર મૂકવાનો જ છે. જેને પણ ભરતી માટે જરૂર હોય એ ભરતી માટે ગાડી મળશે. સ્પેશિયલ ભરતી માટે જ લાવ્યા છીએ અમે, ફેમિલી મેમ્બર માટે સ્પેશિયલ. ગાડીનો કેવો લુક લાગે છે કમેન્ટ કરજો.
હા,
આ ગાડી લેવાય કે ના લેવાય એ કમેન્ટ જરૂરથી કરજો.
હા,
અને અમારા ઠાકોર ફેમિલી ફેમિલી મેમ્બરને અમારી યુટ્યુબ આઈડી ગોમતીબા ઠાકોર ફેમિલીને સપોર્ટ કરજો. જય માતાજી. ફાઇનલી ગાડી મંદિરે આવી ગઈ છે.
ફાઇનલી ગાડી આવી ગઈ છે હવે ઘરે.
હવે ગાડીનું મુહૂર્ત કરીને જ છે, મુહૂર્તનો ટાઈમ થઈ જશે.
આ રહી અમારી ગાડી, અમારી દિયરની છે.
ગાડી ફાઇનલી આ છે અમારું ગાડી અને આ છે અમારું મંદિર.
હા,
આ છે અમારું મંદિર. ભુવાજી રાહ જોઈને બેઠા છે, ગાડી ક્યારે આવે, ગાડી ક્યારે.
અમારા મંદિરે આવી ગયા છીએ પેડા ચડાવવા.
ભુવાજી પણ રાહ જોઈને બેઠા છે ગાડીનું સ્પેશિયલ મુહૂર્ત કરવા માટે. આજથી ગાડીનું મુહૂર્ત ભુવાજીના હાથે થશે.
લે ઉતારો.
આ ભુવાજી રાહ જોઈને બેઠા હતા મુહૂર્તની.